જય મહાદેવ, જય મહાદેવ મિત્રો. આજે આપણે નોંધારાનો આધાર મહાદેવ ગ્રુપ તરફથી એક કરિયાણાની કીટ દેવા જઈએ છીએ અને આ વિડીયાને શેર કરજો એટલો કે નોંધારાનો આધાર મહાદેવ ગ્રુપ થકી જે કીટ આપવામાં આવે છે એ બધાય ગરીબ લોકો સુધી પહોંચી જાય એવી અમારી અપેક્ષા છે. અને તો આપણે અહીંયા જ્યાં કીટ આપવાની છે ત્યાં પહોંચી ગયા અને આ છે કરિયાણાની બધી વસ્તુઓ છે, તો આપણે બતાવીએ છીએ. અને આ હું કે તમે કોઈ આપતા નથી, અમારે નોંધારાનો આધાર મહાદેવ ગ્રુપ તરફથી આપવામાં આવે છે. અને આ હું કે તમે કોઈ આપતા નથી, તો આપણે નોંધારાનો આધાર મહાદેવ ગ્રુપ તરફથી જ આ કીટ આપવામાં આવે છે. અને આ કીટ છે 2500 રૂપિયાની કરિયાણાની કીટ. અને હવે આપણે આગળ વધીએ થોડાક. જો મિત્રો, આ એમની ઘરની જગ્યા છે અને આ એમનું ઝૂંપડું છે, આમની અંદર રહે છે. અને આ ભાઈની એક્સિડન્ટ થયેલું છે. ભાઈ એક જ કામ એવા હતા, પણ ઘણા ટાઈમ થા ખાટલા ઉપર છે. અને આ બાને આપણે એમના મમ્મી છે અને આ એમના ભાઈની દીકરી છે. એમને કોઈ આગળ પાછળ નથી અને માને પણ નથી અને ભાઈને પણ એમની પાછળ કોઈ એના ઘરના કે કોઈ છે જ નહીં, બરોબર. જય મહાદેવ મિત્રો, આ આપણે બિલ છે અને હવે હું બધું બતાવું છું. જો મિત્રો, આ બધી વસ્તુ છે અને 2500 રૂપિયાની કીટ બનાવીને આપેલી છે. તો જોવો, આ રીતના બધું અલગ અલગ વસ્તુ છે. ચોખા છે, ઘઉંનો લોટ છે, મરચું છે અને ઘી છે, એવું ઘણી વસ્તુ છે. ગોળ, તેલ, એમાં ટોટલ 2500 રૂપિયાનું વસ્તુ છે અને આ બાને આપણે આપેલી છે. તો બા જોડે આપણે વાતચીત કરીશું. અને આ બેબલી છે, એમના દીકરાની બેબલી છે અને એમને પણ પપ્પા તો અત્યારે છે, પણ એ ભાવનું છે. બા, તો અમારી વસ્તુ કેવી લાગી છે તમને? સરસ. તો આ હું એક નથી આપતો, અમારે મહાદેવ ગ્રુપ તરફથી આપે છે. તો અમારા મહાદેવ ગ્રુપને એવા આશીર્વાદ આપો અને અમને પણ આશીર્વાદ આપો, જેથી કરી અમે સેવા કરી શકીએ અને અમારું મહાદેવ ગ્રુપ બહુ આગળ જાય એવી. નાના નાના એવું ન, તમે વડીલ છો, મને આશીર્વાદ આપો, મને આશીર્વાદ આપો કે અમારું ગ્રુપ બહુ આગળ જાય એવું. તો આ વસ્તુ તમને આમ કેવી લાગી છે?
ના, ના, ના.
અને આ બેબલી પણ, આ બેબલી તમારા શું થાય છે?
છોકરાની છોડી.
એવું છે. તો એમના મમ્મી નથી?
નહીં.
હા, એ તો તમે તે દી જણાવ્યું હતું, વાંધો નહીં. એ બેનને નથી. સરસ. એમના પપ્પા પણ નથી, મમ્મી નથી. પપ્પા છે પણ એ એની રીતના છે.
હા, એની રીતના.
તો તમે જ રાખો છો?
હું જ મોટી.
હા, એના શું થાય છે?
એન કાકા થાય.
કાકા થાય છે?
હા.
સરસ સરસ. અને એ ભાઈને પણ ખાટલો આવી ગયો છે.
હા હા.
કાંઈ વાંધો નહીં. તો ચાલો, ભાઈ જોડે આપણે વાત કરીશું. કેમ છે ભાઈ, તબિયત પાણી?
બસ તો આવી રીતના છે.
ના ના, તો
મહાદેવ ગ્રુપ તમારું આ જે કરે છે બહુ સરસ કરે છે.
સરસ સરસ. તો અમારે મહાદેવ ગ્રુપને એવા આશીર્વાદ આપજો, જેથી કરીને થોડો, હજી તો શરૂઆત જ છે અમારે, બહુ મહેનતનું.
જે આ તમે શરૂઆત કરો, જે કરો એ બહુ સારી કરો છો અને નાના માણસને આવી રીતના મદદ કરતા રહો.
ખૂબ ખૂબ ધન્યવાદ. તો આ બધી વસ્તુ છે ને આપણે એમનું ઘર પણ બતાવી દીધું છે અને હજુ એકવાર આપણે બધું બતાવવાનું છે. જો આ બધી વસ્તુ અલગ અલગ છે. તો આવી જ રીતે બધા મિત્રો ખાસ કરી અમારે મહાદેવ ગ્રુપને સાથ સહકાર સપોર્ટ આપજો, જેથી કરી અને આવા નાના માણસો સુધી આપણે પહોંચી જઈએ. અને આવી જ રીતે તમે પણ સાથ સહકાર અને સપોર્ટ આપજો, કારણ કે અમે જેથી કરીને આવા માણસો સુધી અમારું મહાદેવ ગ્રુપ પહોંચી જાય એવું. તો ચાલો આપણે ઘરની પાછળની ને એ રહે છે એ આમ આખું પાછળ જઈ અને આખું બતાવીએ છીએ. ચાલો, આ એમનું રસોડાનો ભાગ છે. જો આ જે જગ્યા છે આ એમનું રસોડું છે. જો આ રીતના એમનું આ બધો માલ છે મને બસ આટલો જ સામાન છે અને આવી રીતે એ લોકો રહે છે. અને આ એક જોવા જેવું છે અને પાછળથી પણ આ એમની હું બધું બતાવું છું. તો આમને અમારા મહાદેવ ગ્રુપના વિડીયા માધ્યમથી કોઈ પણ મિત્રો એમનો સપોર્ટ પણ કરી શકે છે અને આ વિડીયોને શેર કરજો, જેથી કરીને આ લોકોને સાથ સહકાર અને સપોર્ટ મળે એવી અમારા મહાદેવ ગ્રુપ તરફથી તમને વિનંતી છે. અને આ લોકોને પણ બહુ એની સમય ખરાબ છે એટલે ખાસ કરી અને આ બધું બતાવી દો. જો મિત્રો, આ એમની જગ્યા છે રહેવાની, એમને કોઈ ઓલું છે નહીં. અને આ એમનું આ ઝૂંપડપટ્ટી જેવું છે, તો એમાં એ લોકો રહે છે. તો ચાલો મિત્રો, આવી જ રીતે વિડીયોને આગળ શેર કરજો. ચાલો, જય મા.